Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સાંજ માટે ચાની સાથે લઈ શકાય તેવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે એક બાઉલ જેટલા બટેકા બાફેલા લેવાના છે અને આ રીતના સરસ મજાના મેશ કરીને મેં રાખેલા છે તે આપણે લઈ લઈ. આ પ્રોસેસ મેં બપોરે જમીને કરીને રાખેલી હતી. હવે તેમાં આપણે થોડાક મસાલા કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. 5 ચમચી જેટલો શેકેલ જીરું પાવડર છે તે એડ કરવાનો છે. 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ બનાવેલી છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલો ગરમ મસાલો છે તે એડ કરવાનો છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરવાનું છે. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ અને પહેલાં આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈ. જો કોઈ અચાનક મહેમાન આવે તો તમે ફટાફટ આ નાસ્તો તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ છે તે એડ કરવાનો છે, જે રેગ્યુલર હોય તે જ લેવાનો છે. હવે આપણે 3થી 4 ચમચી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ છે તે એડ કરી દઈ. હવે આપણે 3થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ છે તે પણ આપણે એડ કરવાનો છે. જો ચોખાનો લોટ ન એડ કરવો હોય તો તેની જગ્યાએ તમે મેંદાનો લોટ યુઝ કરી શકો છો. હવે બધું સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો અને સરસ રીતે આપણે મિક્સ કરીને ડો તૈયાર કરી દેવાનો છે. જો ઢીલું લાગે તો ફરીથી તમે એક એક ચમચી ત્રણેય લોટ તમે એડ કરી શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાનો છે.
બસ હવે આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેમાંથી આપણે એક મોટો લુવો લેવાનો છે. હવે પાટલી ઉપર આપણે તેલવાળો હાથ કરી દેવાનો છે અને વેલણને પણ તેલવાળો હાથ કરી દેવાનો છે. હવે જે લુવો લીધો તો તેને આપણે સરસ રીતે વણી લેવાનો છે. હળવા હાથે સરસ રીતે આપણે વણી લેશું. અહીંયા આપણે અટામણનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો સરસ મજાનું વણાઈ ગયું છે અને થિકનેસ થોડીક વધારે રાખવાની છે. હવે તેનું આપણે કટિંગ કરવાનું છે. આવી રીતના છરી અથવા તો પીઝા કટરથી તમે કટિંગ કરી શકો છો. તમે કોઈ પણ શેપ આપી શકો છો. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી છે તે પણ જણાવજો. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા પોટેટો બાઇટ્સ તૈયાર કરીને રાખેલા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે તેલમાં ફ્રાય જ કરવાના છે. અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને ફ્રાય કરી દઈ અને બંને બાજુ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તેવી રીતે મેં બધા પોટેટો બાઇટ્સ તૈયાર કરીને રાખેલા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ ચા સાથે તો બહુ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.